પાણીમાં સ્કૂલ જવા મજબૂર બન્યા છે.
ગુજરાત અને રાજસ્થાનના સરહદ છાપરી પર આવેલી સરહદ છાપરી પ્રાથમિક શાળામાં સાઠ જેટલા બાળકો વહેતા પાણીમાં થઈ સ્કૂલ જવા મજબૂર બન્યા. હજી તો વરસાદની શરૂઆત છે, પણ સરહદ છાપરી પાસે આવેલી શાળામાં રોડ પાણીમાં થઈને જઈ રહ્યો છે. તેને લઈને ઉપરવાસમાં જો ભારે વરસાદ પડે તો આ રોડ પાણીમાં ગરકાવ કરી જાય છે અને ભારે વરસાદ પડે તો સ્કૂલમાં ભણતા બાળકો સ્કૂલમાં ન જઈ શકે અને જો સ્કૂલ જાય તો વહેતા પાણીમાં તણાવવાનો પણ ભય હોય છે. ત્યારે તંત્ર દ્વારા આ શાળાની મુલાકાત લઈ ઉચ્ચ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને કોઈ મોટી જાનહાનિ ના થાય. શાળામાં સાઠ ઉપરાંત બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ નાના બાળકો માટે તંત્ર કોઈ સારી વ્યવસ્થા કરી આપે તેવી વાલીઓની પણ માંગ છે. સ્કૂલ જતો રોડ પણ ભારે વરસાદના લીધે તૂટી ગયો છે અને શાળામાં ભણાવતા શિક્ષકોને પણ બાળકોને ભણાવવા જવા ભારે મુશ્કેલીઓની સામનો કરવો પડતો હોય છે. કેટલાય વર્ષોથી આમ જ શાળાના બાળકો આ સ્કૂલમાં ભણવા જતા હોય છે. પ્રાથમિક શાળા હોવાથી નાના બાળકો આ પાણીમાં ઘણીવાર પડી જતા હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ સરહદ છાપરી પર આવેલી પ્રાથમિક શાળામાં ઉચ્ચ વ્યવસ્થા બાળકો માટે કરે તેવી શાળાના શિક્ષકો અને વાલીઓની માંગ છે.
આપણે ખૂબ મંજૂર કે અમે કઈ કરે સાહેબ બેનો આલો પુલ્યું ખૂબ તકલીફ હે. પાંચ છોકરા માર ભણે હે.
અને હું નામ હે આપણું?
સોમાકાળા.
તો એટલે નદી આવે હું તેમ શું કરો આપ?
ફિરન જવું પડે, શું કરો, નદી હું નીકળે
નદીમાં ફેરે ને સોરારો ડુબારો ડેર તો રહેતો હોય.
ડર હે.
કેટલા કેટલું?